જય ઊંચડિયા હનુમાન દાદા. એકવાર એક રાજા હતો, તો રાજાને ઘરે દીકરીનો જન્મ થયો. એટલે રાજાને ખ્યાલ કે છઠ્ઠા દિવસે, છઠ્ઠીના દિવસે જે છે વિધાતા લેખ લખવા આવે તો મારે મારી દીકરીના લેખ હું લખે છે પૂછવું છે. તો એ દરવાજે ઊભા રહ્યા, એટલે રાતના 12 વાગ્યે વિધાતા લેખ લખવા માટે આવ્યા. તો એને કીધું કે તે મારા દીકરાના લેખ શું લખ્યા કે એમ. તો વિધાતા કહે, ભાઈ એ અમે સિક્રેટ રાખતા હોય, કોઈને કહેતા નથી હોતા એમ. તો કે નહીં, તારે મને કહેવા જ પડશે એમ. તો બહુ આગ્રહ કર્યો, એટલે વિધાતાએ કીધું કે ભાઈ જાણવામાં બહુ માલ નથી અને એ ન જાણો તો વધારે સારું, વધારે દુઃખ લાગશે એમ. તો એણે કીધું કે નહીં, જણાવો જ તે. તો વિધાતાએ કીધું કે ભાઈ તારી દીકરી જે છે એક સામાન્ય ખેડૂત પરિવારના તારા ગામની અંદર સામાન્ય ખેડૂતના દીકરાને પરણશે. તો અને નામ પણ દીધું કે આ ભીમડા નામના છોકરાને પરણશે એમ. તો રાજાએ એ ગામની અંદર ખેડૂતનો છોકરો ભીમડો હતો એને બોલાવ્યો અને પગના જમણી પગની એક આંગળી કાપી અને દરિયામાં ફેંકી દીધો. તો બન્યું એવું કે એ છોકરો જે છે એ અંદર એક ટાપુ પાસે પહોંચી ગયો અને ટાપુમાં ત્યાં રહેવા લાગ્યો. 15 વર્ષ એ રીતે રહ્યો. પછી એક દિવસ છોકરાને વિચાર આવ્યો કે મારે અહીંથી કોઈ પણ રીતે નીકળવું પડે એમ. તો છોકરાએ એક જે છે એ લાકડાનો ત્રાપો બનાવ્યો અને એની પર બેઠો, એટલે પવન પણ એની દિશામાં વાયો, એટલે એક રજવાડામાં નીકળી ગયો. તો બન્યું એવું કે રાત્રે મોડો પહોંચ્યો દરિયા કાંઠે, તો ગયો ત્યાં એક જે રજવાડું હતું એના દરવાજા બંધ થઈ ગયેલા હતા. તો ત્યાં દરવાજે ઊભો રહ્યો. તો બન્યું એવું કે જે રાજા હતા એ રાજા બીમાર હતા અને એણે એવું કીધું હતું કે ભાઈ મારે મારા રાજનો વારસદાર, આપણો જે રાજનો દરવાજો ખોલો અને જે પેલો માણસ બતાય એને રાજા બનાવો એમ. તો રાજનો દરવાજો ખોલ્યો તો આ ભીમડા નામનો છોકરો જે છે એ ત્યાં ઊભો હતો, એટલે એને રાજા બનાવી દેવામાં આવ્યો, રાજકુમાર બનાવી દેવામાં આવ્યો. તો થોડાક દિવસ ગયા ત્યાં રાજાનું મૃત્યુ પામ્યું, એટલે રાજકુમાર હતો એ રાજા બની ગયો. તો રાજા તો રાજ કરે અને એની 15-20 વર્ષની ઉંમર થઈ અને જે ઓલી છોકરીની જે પણ 20 વર્ષની ઉંમર થઈ, એટલે એ રાજા એના રાજકન્યા માટે જે છે એ સ્વયંવર ગોઠવે છે. સ્વયંવરમાં બધા રાજાઓના રાજકુમારોને આમંત્રણ આપવામાં આવે છે. તો આ રાજાના ભીમડા નામનો જે રાજા હતો એને પણ આમંત્રણ આપવામાં આવ્યું. તો એ રાજકુમાર પણ ત્યાં ગયો, સ્વયંવરમાં હાજરી આપી. હવે બન્યું એવું કે જે રાજકન્યા હતી એને આ ભીમડો નામનો રાજકુમાર હતો એ એકદમ ગમી ગયો અને એના ડોકમાં વરમાળા પહેરાવી. એટલે તરત હસતા હસતા એને વિધાતાને કીધું કે જોઈ લો વિધાતા, મેં કીધું સાચું પડ્યું ને, તમારા લેખ ખોટા પડ્યા ને? તો અહીંયા વિધાતા પ્રગટ થયા અને કીધું કે મૂરખ, તું પેલા તપાસ તો કર.
કે જે ભીમડાની ત્યાં આંગળી કાપીને દરિયામાં ફેંક્યો હતો ને એ ભીમડો જ છે. તો રાજાએ તરત એને યાદ આવ્યું કે મેં જમણા પગની એક આંગળી કાપી હતી. તો તપાસ કરી તો એ આંગળી કપાયેલી હતી અને ભીમડો પોતે જ હતો. તો એને બધું પૂછવામાં આવ્યું કે ભાઈ, તું કઈ રીતે જીવતો રહ્યો? તો એણે કીધું કે ભાઈ, મને દરિયામાં ફેંકી દેવામાં આવ્યો હતો, તો હું એક ટાપુએ નીકળી ગયો અને ત્યાં હું 15 વર્ષ રહ્યો એમ કેમ, અને પછી હું બહાર આવતો રહ્યો તો આ રાજાના જે છે દરવાજે ઊભો હતો. તો રાજાએ એવી નિયમ કર્યું હતું કે દરવાજો ખુલતા જે કાંઈ મળે સામું કોઈ માણસ એના રાજકુમાર બનાવો. તો હું ત્યાં ઊભો હતો એટલે મને રાજકુમાર બનાવવામાં આવ્યો અને સ્વયંવરનો દિવસ હતો એટલે મેં સ્વયંવરમાં ભાગ લીધો અને તમારી રાજકન્યાએ મને સ્વયંવર પહેરાવ્યો. તો રાજા પણ ચોંકી ગયો અને વિધાતાના પગમાં પડી ગયો કે હકીકત જે છે વિધાતાના લેખમાં મેખ ન હોય. અસ્તુ, જય શ્રી રામ.